જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું જિગીશા દેશમુખ. તમારું નામ કમેન્ટમાં જરૂરથી જણાવશો. હું તમારી કોમેન્ટને લાઈક કરીશ. તો દર્શક મિત્રો, ચાલો શરૂ કરીએ આજની રોચક વાર્તા. અજયપુર નામનું એક સમૃદ્ધ રાજ્ય હતું, જ્યાં રાજા ધર્મસેન ન્યાય અને દયાથી રાજ કરતા હતા. તેમની રાણી સુમિત્રા બુદ્ધિમતી અને દયાળુ હતી. રાજા રાણીને ત્રણ પુત્રો હતા, વિક્રમ, અર્જુન અને યુવરાજ. વિક્રમ સૌથી મોટો હતો, શાંત, ન્યાયી અને નેતૃત્વના ગુણો ધરાવતો. અર્જુન બહાદુર હતો, પરંતુ મહત્વાકાંક્ષી અને થોડું લોભી. નાનો યુવરાજ એ ચતુર પણ ચંચળ અને ઈર્ષાળુ. જેમ જેમ રાજા ધર્મસેનની ઉંમર વધવા લાગી, તેમણે નક્કી કર્યું કે હવે સમય આવી ગયો છે કે વિક્રમને રાજ્યની જવાબદારી સોંપવામાં આવે. તેમણે વિક્રમના લગ્ન પાડોશી રાજ્ય ચંદ્રપુરની રાજકુમારી ઇન્દિરા સાથે નક્કી કર્યા. ઇન્દિરા હતી અદ્ભુત સુંદર, બુદ્ધિમાન અને નીડર. તેની નજરમાં હંમેશા સત્ય અને ન્યાયની ઝંખના રહેતી. લગ્ન ધામધૂમથી થયા અને થોડા જ મહિનામાં વિક્રમનો રાજ્યાભિષેક થયો. રાજા ધર્મસેન હવે નિરાંતે રાજ્યની ચિંતા છોડીને આરામ કરવા લાગ્યા. પરંતુ નિયતિની ચાલ કંઈક બીજી જ હતી. એક વર્ષ પછી રાજા ધર્મસેનનું અચાનક દેહાંત થયું. વિક્રમે રાજ્યની બાગડોર સંભાળી અને તેનું શાસન ન્યાયી અને લોકપ્રિય રહ્યું. પરંતુ અર્જુન અને યુવરાજના હૃદયમાં ઈર્ષ્યાની આગ ભભૂકવા લાગી. તેમને લાગતું હતું કે વિક્રમે તેમનો હક છીનવી લીધો. આ ઈર્ષ્યા ધીમે ધીમે દ્વેષમાં ફેરવાઈ અને બંને ભાઈઓએ વિક્રમની હત્યાનું ષડયંત્ર રચવાનું શરૂ કર્યું. અર્જુન અને યુવરાજે એક રાત્રે રાજમહેલમાં આગ લગાવવાની યોજના ઘડી. તેમણે નક્કી કર્યું કે આગ એટલી ઝડપથી ફેલાવશે કે કોઈ બચી નહીં શકે અને પછી તેઓ રાજ્ય પર કબજો કરશે. યોજના ગુપ્ત રાખવા તેમણે નિર્ધારિત સમય પહેલાં જ આગ લગાવી દીધી. તે સમયે રાણી ઇન્દિરા, જે ગર્ભવતી હતી, પોતાની વિશ્વાસુ દાસી ભાનુમતી સાથે મહેલના બગીચામાં ટહેલી રહી હતી. ભાનુમતી હતી બુદ્ધિમાન અને નિષ્ઠાવાન અને તેનું ઇન્દિરા સાથે બહેન જેવું બંધન હતું. આગની જ્વાળાઓ અને લોકોની ચીસો સાંભળીને ઇન્દિરા અને ભાનુમતી ગભરાઈ ગયા. ભાનુમતીએ ઝડપથી ઇન્દિરાનો હાથ પકડ્યો અને તેને જંગલ તરફ ખેંચી લીધી. મહેલ ધૂ ધૂ બળવા લાગ્યો અને બધું રાખના ઢગલામાં ફેરવાઈ ગયું.
જંગલમાં પહોંચીને ઇન્દિરા અને ભાનુમતી આખો દિવસ લપાતા છુપાતા ભટકતા રહ્યા. ઇન્દિરાને ગર્ભની પીડા અને થાક સતાવા લાગ્યા. સાંજે તેઓ એક વિશાળ વડના ઝાડ નીચે બેસી ગયા. ઇન્દિરાએ ભાનુમતીને કહ્યું, જો હું ના બચું તો મારા બાળકની સંભાળ રાખજે. ભાનુમતીની આંખોમાં આંસુ આવી ગયા, પરંતુ તેણે હિંમત રાખી. અંધારું થતાં બાર ડાકુઓનું ટોળું તે ઝાડ પાસે આવ્યું. તેમનો નેતા કાળસિંહ હતો, ભયંકર અને નિર્દય. તેણે બે સ્ત્રીઓને જોઈને પૂછ્યું, આ જંગલમાં તમે શું કરો છો? ઇન્દિરાએ ભરાયેલા કંઠે પોતાની વેદનાભરી કથા કહી. કાળસિંહે ભાનુમતીને ઝાડ સાથે બાંધી દીધી અને ઇન્દિરાને પોતાના ડેરા ઉપર લઈ ગયો. ત્યાં ઇન્દિરાને ડાકુઓ માટે રસોઈ બનાવવી, ઘરની સફાઈ કરવી અને તેમની સેવા કરવી પડતી. ડાકુઓનો ડેરો એક ગુપ્ત ગુફામાં હતો, જ્યાં તેઓ લૂંટેલો ખજાનો રાખતા. ઇન્દિરા હોશિયાર હોવાથી ડેરાની દરેક ગતિવિધિ ઉપર નજર રાખતી. તેણે જોયું કે ડાકુઓની ગુફામાં એક રહસ્યમય દરવાજો હતો, જે બંધ હતો, જેની ચાવી કાળસિંહ પોતાની ગળામાં લટકાવતો હતો. એક દિવસ એક ડાકુ ઘાયલ થઈને ડેરા ઉપર આવ્યો. તેની સારવાર માટે ઇન્દિરાને દવાઓની અલમારીની ચાવી આપવામાં આવી. એક દિવસ જ્યારે બધા ડાકુ લૂંટ માટે બહાર ગયા, ત્યારે ઇન્દિરાએ અલમારી સાફ કરવાનું શરૂ કર્યું. તેને એક શીશીમાં ઝેર મળ્યું અને બીજી બાજુ એક પ્રાચીન ખંજર, જેના હાથા ઉપર લખેલું હતું, જેનું હૃદય શુદ્ધ તેને માર્ગ મળે. ખંજરની ધાર પર ઝળકતું એક નીલમણિ જડેલું હતું, જે જાણે રહસ્યનો સંકેત આપતું હતું. ઇન્દિરાએ નક્કી કર્યું કે ઝેર તેની મુક્તિનો માર્ગ છે. તેણે ખૂબ પ્રેમથી ડાકુઓ માટે ભોજન બનાવ્યું અને ઝેરી ખાદ્ય પદાર્થોમાં ભેળવી દીધું. ખંજરને તેણે પોતાના કપડામાં ગુપ્ત રીતે છુપાવી લીધું. ડાકુઓએ ખાધું અને થોડી જ વારમાં બધા બેહોશ થઈને મૃત્યુ પામ્યા. ઇન્દિરા ડેરો છોડીને જંગલમાં ભાગી, પરંતુ તે રાત્રે તે ભાનુમતીને શોધી નહીં શકી. જંગલમાં ભટકતા ભટકતા ગર્ભની પીડા અસહ્ય થઈ. તેને એક વિશાળ ઝાડના થડમાં ખાડો દેખાયો. તે ત્યાં ઘૂસી ગઈ અને રાત્રે એક પુત્રને જન્મ આપ્યો.
બાળકનું નામ તેણે ધીરજ રાખ્યું, કારણ કે તેની હિંમતે તેને આ દુઃખમાંથી બહાર નીકળવાની આશા આપી. રાત્રે ઠંડી અને ભૂખ સામે ઝઝૂમતા તેણે ધીરજની સંભાળ લીધી. ખંજરને તેણે હાથમાં રાખ્યું, જાણે તે તેનું રક્ષણ કરતું હોય. સવારે બે ગોવાળિયા, રામજી અને શ્યામજી, તે ઝાડ પાસે આવ્યા. તેમણે ધીરજના રડવાનો અવાજ સાંભળ્યો અને ખાડામાં ઇન્દિરાને શોધી કાઢી. ઇન્દિરાની વેદનાભરી કથા સાંભળીને તેમનું હૃદય પીગળી ગયું. રામજીએ કહ્યું, રાણી, તમે અમારા ઘરે માલકીનની જેમ રહેશો. અમે તમારી અને તમારા દીકરાની સંભાળ રાખીશું. ગોવાળિયાઓનું ગામ નાનું પણ સમૃદ્ધ હતું. તેમનું ઘર વિશાળ હતું અને તેમની પાસે ઢોર ઢાંખરની સંપત્તિ હતી. ઇન્દિરા અને ધીરજને તેમણે પોતાના પરિવારની જેમ સ્વીકાર્યા. ઇન્દિરા ધીમે ધીમે આ નવા જીવનમાં ઢળવા લાગી, પરંતુ તેનું હૃદય હજી પણ ન્યાયની ઝંખનાથી ભરેલું હતું. એક દિવસ ઇન્દિરા ધીરજ સાથે ઘરમાં એકલી હતી. તેણે ગોવાળિયાનું ઘર ફરવાનું શરૂ કર્યું. એક ઓરડામાં તેને લાંબી અંધારી સીડી ઉપર જતી દેખાઈ. ઉપરનો દરવાજો અધ ખુલ્લો હતો. અંદર જઈને તેણે એક યુવકને જોયો, જે હાથમાં ચહેરો ઢાંકીને ઉદાસ બેઠો હતો. તેના કપડાં ઝુંડ હતા, પણ તેની આંખોમાં રાજવી ગરિમા ઝળકતી હતી. ઇન્દિરા બહાર નીકળવા લાગી, પણ યુવકે ધીમેથી કહ્યું, થોભો, થોડીવાર રોકાઓ. મારું દુઃખ તમારી આંખોમાં જોઈ શકું છું. ઇન્દિરા રોકાઈ. યુવકના અવાજમાં એવું દર્દ હતું કે તેનું હૃદય દ્રવી ઉઠ્યું. તેણે પોતાની વાત કહી. રાજમહેલનું ષડયંત્ર, આગનું તાંડવ, ડાકુઓની કેદ, ઝેરની યોજના અને ખંજરનું રહસ્ય. યુવકે ધ્યાનથી સાંભળ્યું અને પછી પોતાની વાર્તા કહી. હું પુષ્પનગરનો રાજકુમાર કૃષ્ણ છું. મારા બાળપણની સખી અલકા હતી, મારા હૃદયનો હિસ્સો. અમે સાથે રમ્યા, સાથે મોટા થયા. પરંતુ મારા પિતા રાજા વીરેન્દ્રએ અનંગની રાજકુમારી સાથે મારા લગ્ન નક્કી કર્યા. મેં અલકાને આ વાત કરી, પણ તે દુઃખી થઈ અને મારી સાથેના સંબંધો તોડી નાખ્યા. લગ્નના દિવસે અલકાએ છુપાઈને મારી પત્ની ઉપર હુમલો કર્યો. તે પોતે પણ મૃત્યુ પામી. મારા પિતાએ ક્રોધમાં મને એક ઊંચા મિનારમાં કેદ કર્યો, ચાવી નદીમાં ફેંકી દીધી.
એક રાતે હું દોરડાથી નીચે ઉતરીને ભાગી ગયો. જંગલમાં ભટકતો હતો ત્યાં આ ગોવાળિયાઓએ મને આશરો આપ્યો. ઇન્દિરાએ ખંજર બતાવ્યું. કૃષ્ણએ લખાણ વાંચ્યું અને ચોંકી ગયો. આ ખંજર પુષ્પનગરના પ્રાચીન રક્ષકોનું છે. તે ન્યાયના માર્ગે લઈ જાય છે. આ નીલમણિમાં એક ગુપ્ત શક્તિ છે, જે શુદ્ધ હૃદયને સત્ય સુધી પહોંચાડે છે. કૃષ્ણએ ખંજરને હાથમાં લીધું અને અચાનક નીલમણિ ચમકવા લાગ્યું, જાણે કોઈ દૈવી સંકેત આપતું હોય. ઇન્દિરા અને કૃષ્ણએ નક્કી કર્યું કે તેઓ અજયપુર જઈને અર્જુન અને યુવરાજને સજા આપશે. તેઓએ ગોવાળિયાઓ પાસે બે ઘોડા અને કેટલીક જોગવાઈ માંગી. રામજી અને શ્યામજીએ તેમની મદદ કરી અને કહ્યું, રાણી, અમે તમારા ઋણી છીએ. તમે અજયપુર પહોંચીને ન્યાય સ્થાપો. રસ્તો પહાડી અને ખડકાળ હતો. એક દિવસ અચાનક ઇન્દિરાનો ઘોડો ગભરાઈને ખાડામાં પડ્યો. ઇન્દિરા ઝાડની ડાળીઓમાં અટકી ગઈ, પરંતુ ઘણી ઈજાઓ થઈ. કૃષ્ણ ધીરજને લઈને આગળ વધ્યો, માનીને કે ઇન્દિરા મૃત્યુ પામી. તેનું હૃદય દુઃખથી ભરાઈ ગયું, પરંતુ તેણે ધીરજની સંભાળ રાખવાનું વચન યાદ કર્યું. ઇન્દિરા ઘાયલ હોવા છતાં હિંમત ન હારી. તે ઝાડમાંથી નીચે ઉતરી અને એક કુટીર તરફ આગળ વધી. કુટીરનો દરવાજો ખટખટાવ્યો, પણ કોઈ જવાબ ન મળ્યો. થાકીને તે બહાર બેસી ગઈ. સાંજે એક જંગલી શિકારી ગુર્જર મૃત પ્રાણીઓ લઈને આવ્યો. તેના લાંબા વાળ અને દાઢીથી તે ભયંકર લાગતો હતો. તેણે ઇન્દિરાને જોઈને પૂછ્યું, તું અહીં શું કરે છે? ઇન્દિરાએ કહ્યું, હું આશરો શોધું છું. ગુર્જરે દરવાજો ખટખટાવ્યો અને એક સ્ત્રીએ દરવાજો ખોલ્યો. અંધારામાં ઇન્દિરા અંદર ગઈ. સવારે જ્યારે ઉજાસ થયો ત્યારે તે સ્ત્રી શોરબો લઈને આવી. ઇન્દિરાએ તેને જોઈને ચોંકી ગઈ. તે ભાનુમતી હતી. ભાનુમતીએ ઇન્દિરાને ગળે લગાવી. તેણે કહ્યું, રાણી, હું ડાકુઓએ ઝાડ સાથે બાંધી દીધી ત્યારથી અહીં જ છું. આ ગુર્જરે મને બચાવી, પણ તે મારી સાથે લગ્ન કરવા દબાણ કરે છે. હું તેની કેદમાં છું. ઇન્દિરાએ ભાનુમતીની વાત સાંભળી અને નક્કી કર્યું કે તે બંનેને મુક્ત કરશે. ભાનુમતીએ ગુર્જરની શરાબમાં અફીમ નાખવાનું સૂચન કર્યું, જે તે ક્યારેક પીતો હતો. એક રાતે જ્યારે ગુર્જર શિકારથી પાછો આવ્યો ત્યારે ઇન્દિરા અને ભાનુમતીએ તેની શરાબમાં અફીમ ભેળવી દીધી.
ગુર્જર બેહોશ થઈ ગયો. બંનેએ તેને જંગલમાં દફનાવી દીધો. ભાનુમતીએ ગુર્જરની વાતોમાંથી સાંભળેલો એક ગુપ્ત પહાડી રસ્તો યાદ કર્યો, જે અજયપુર તરફ જતો હતો. ઇન્દિરા અને ભાનુમતીએ રાતોરાત રસ્તો શોધી કાઢ્યો અને કઠિન પરિસ્થિતિઓમાંથી પસાર થઈને અજયપુર પહોંચ્યા. નગરમાં ઇન્દિરાને જીવતી જોઈને લોકોમાં હર્ષની લહેર ફરી વળી. ઇન્દિરાના માતા પિતા રાજા ચંદ્રસેન અને રાણી વસુંધરા આનંદથી રડી પડ્યા. નગરમાં ઉત્સવો શરૂ થયા. ઇન્દિરાએ પોતાની વાત કહી અને રાજાએ નક્કી કર્યું કે અર્જુન અને યુવરાજને સજા આપવામાં આવશે. તેમણે પુષ્પનગરના રાજા વિરેન્દ્રને સંદેશો મોકલ્યો અને તેમણે સેના મોકલી. યુદ્ધની તૈયારીઓ શરૂ થઈ. દરબારમાં જ્યારે યુદ્ધની રણનીતિ ઘડાઈ રહી હતી ત્યારે પુષ્પનગરનો સેનાનાયક આવ્યો. ઇન્દિરાએ તેને જોઈને ચોંકી ગઈ. તે વિક્રમ હતો. વિક્રમે કહ્યું, મહેલમાં આગ લાગી ત્યારે હું મારા વિશ્વાસુ સેવક રઘુની મદદથી બચી ગયો. મેં પુષ્પનગરની સેનામાં જોડાઈને નવું જીવન શરૂ કર્યું. યુદ્ધકળામાં નિપુણતાને કારણે હું સેનાનાયક બન્યો. ઇન્દિરા અને વિક્રમનું પુનર્મિલન આનંદદાયક હતું. ઇન્દિરાએ કૃષ્ણને કહ્યું, મારો પતિ જીવે છે, હું તમારી સાથે લગ્ન નહીં કરું, પરંતુ ભાનુમતી, જે ગુણવાન અને ચંદ્રપુરના શાહી વંશની છે, તમારી યોગ્ય પત્ની બની શકે છે. કૃષ્ણ ભાનુમતીને મળ્યો અને તેની નિષ્ઠા અને હિંમતથી પ્રભાવિત થઈને લગ્નનો પ્રસ્તાવ સ્વીકાર્યો. યુદ્ધના દિવસે ઇન્દિરાએ ખંજર હાથમાં લીધું. જ્યારે તેણે તેને ઉપર ઉઠાવ્યું ત્યારે નીલમણીમાંથી તેજસ્વી પ્રકાશ નીકળ્યો. આ પ્રકાશે અર્જુન અને યુવરાજની સેનાને ભયભીત કરી દીધી. વિક્રમ અને કૃષ્ણએ સેનાનું નેતૃત્વ કર્યું અને થોડા જ કલાકોમાં દુષ્ટ ભાઈઓની હાર થઈ. અર્જુન અને યુવરાજ યુદ્ધમાં માર્યા ગયા. વિક્રમ ફરીથી અજયપુરનો રાજા બન્યો અને ધીરજને યુવરાજ ઘોષિત કરવામાં આવ્યો. ભાનુમતી અને કૃષ્ણના લગ્ન ધામધૂમથી થયા. રાજા વિરેન્દ્ર જ્યારે અજયપુર આવ્યા ત્યારે કૃષ્ણને જીવતો જોઈને આનંદથી રડી પડ્યા. તેમણે પોતાની ભૂલ માટે માફી માંગી. ખંજરને રાજમહેલમાં ન્યાયના પ્રતીક તરીકે રાખવામાં આવ્યું. ઇન્દિરા, વિક્રમ, ભાનુમતી અને કૃષ્ણએ નવું જીવન શરૂ કર્યું. અજયપુર અને પુષ્પનગરમાં શાંતિ અને સમૃદ્ધિ પાછી આવી.
નિયતિએ દુઃખના લાંબા રસ્તાઓ પછી બધાને એકબીજા સાથે મળવાનો માર્ગ બતાવ્યો. દર્શક મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો અને વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.